વડોદરા શહેરમાં શ્રીજીની મૂર્તિ પર ઈંડા ફેંકવાના બનાવને લઈને હવે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટું નિવેદન આપ્યું છે. હર્ષ સંઘવીએ સ્પષ્ટ કહ્યું છે કે ગણપતિની આસ્થાને ખલેલ પહોંચાડનાર તત્વો સામે વડોદરા પોલીસે કડક કાર્યવાહી કરી છે. આરોપીઓને શોધી શોધીને ઝડપવામાં આવ્યા છે અને પોલીસે એવી હાલત કરી છે કે હવે તેઓ સીધા ચાલી પણ ના શકે. હર્ષ સંઘવીએ વડોદરા પોલીસે કરેલી કામગીરીની પ્રશંસા કરતા કહ્યું હતું કે વડોદરા પોલીસે જે ઝડપભેર પગલાં લીધા છે તે વખાણવા લાયક છે. હું વડોદરા પોલીસને અભિનંદન આપું છું.
ગણપતિજીની આસ્થા અને ગણપતિજીના આ સ્થાપના એ પોલીસ માટે સૌથી મોટી વ્યવસ્થાઓ જોડેના આ દસ દિવસના કાર્યક્રમ હોય છે. ગણપતિજીની આસ્થા પર ખલેલ પહોંચાડનાર એક બી વ્યક્તિને વડોદરા પોલીસે છોડી નથી. શોધી શોધીને સીધા પગે ચાલી ના શકે એવી વ્યવસ્થા કરનાર વડોદરા શહેર પોલીસને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.